ભર બજાર આખું ખાલી થઈ જાય આ પાટણ વાળા ભેળા.
અલે વલ્લા ને તો હારું સોયલો હતો, આજે બેહવાની મજા આવશે. હેડો બેસે. વલ્લા ઉપર અમે વેચતા ખાતા તો જે પદ પોદળો ઠરી ગયો. એ ગુગા, એ પાટણ જાવું છે. હું રોજ બધાને સાધનો જતો રહેતો, હવે તો કોઈ છોકરું દેખાતું નહીં. રોજ ચેકની સાયકલમાં જતો, બાઇકમાં જતો, એમ કરી કરીને બધાને બાઇકમાં સાયકલમાં જતો, કોઈ આવતું નહીં હતા. તો શું કરવાનું? કોક તો કોક તો આવશે જ. અલે આમ જે આવે ને એના તો શેતરવું હોય ન તો હે ના લઈ જાય તો તો એ તો હું તો મીઠું છું, જોઈ લે તો પછી. આ કોક આવે તો ચાલે, જોવું પડશે મારા હો. એ પેલા ભાઈ નજીક આવવાથી આવી, મને હવે ઊભો થાય. હવે પેલા ભાઈ ઉપર યુક્તિ ના અને તો થઈ રહી વાત તા.
એટલે પેલો ભાઈ ઊભો, હવે મારે કોક કરવું પડશે, સાયકલ રમકાઈ પડશે.
અરે તો લે, લોહી બોય આવ્યું નહીં, સારું કર્યું. આ તો ઊંધો નહીં દગનો તો. એ હું બધે છેતરું હતો, મને છેતરી ગયો. હેડ ચાલશે, આ બીજું આવશે. હેડો, બીજો સાધન વાળો ના આવે તો અંધોથી મારો ઊભું થઈ રહેવું પડશે મારે.
હુકમ પડી ગયા મીઠુજી.
અલે મારે પાટણ જાવ તું રૂપાજી.
આ તો હાલો બે જો તાણ. લે મફતિયાના હારું પાટણ જવું લાગે, મારે કોક ઉપાય કરવો પડશે.
એ બરાબર.
લે મીઠુજી, આ હું મારું ફોન ને પાકીટ ભૂલી ગયા, મારે ઘેર જવું પડશે, એટલે તમે ઉતરી જાઓ ને.
હા, લે હાર તો આટલાથી ત્યાંથી આટલા લાયા.
એ બીજું કોક આવશે મફતિયા. લે મફતનું કઈ કઈ જેટલો પાડે જેટલો થઈ ગયો, હવે મારે ઘેર જવું પડશે ને તો વળતો આવે ને તો હારો ફેરથી અને બેસી જાય. હવે બીજું બોનું કરે એના કરતા ઘેર જ જતો રહું.
તાપ તો વલ્લા ને તો જવા દે, હું તો હોય તો તાપનું બળી જાય.
મિતુભાઈ,
આવો શાંતિ, આવો રોમ રોમ.
પાટણ જઈને આયા હું તો
ના લે, અલે આ તો સાધન નહીં મળતું.
હા, આ તો હમણાં ભરો આઈ જાહે.
બીજી શાંતિ તમારા ઘરમાં?
હો સુપરા કજિયા ના ઠીક નહીં હોતો, દરરોજ રોજના કજિયા હોય તમે.
કેમ હના કરજે ભાઈ?
ઓ તે ઝઘડો કરતા હોય છે.
અને બાયડી તો
બાળી
ભણવાનું ચાલુ નહીં છોકરાને?
ચાલુ છે.
ચાલુ? હા, પણ તો રજાએ પડી ગઈ.
અમારા પચીસ ત્રીસ તારીખે પડે છે. વચમાં તે બંધ થઈ જતી, પછી ફીરથી ચાલુ થઈ ગઈ.
ભણાવો ભણાવો. હા, આવજો તમે. હેડો. તો સોયલો તો હવે તડકો આવ્યો. લે તને હોય ઊભો રહ્યા દે સોયલો. ના, મારે એમની બુનને ઉઠાવવું પડશે.
અલે વિહાજી ઉભા રહો લે.
લે તે કાપતી નહીં. જો આમ ઊભો રાખ્યો એ બોલો, આમ ડાસુ કરી.
મારે જ આવું પાટણ લઈ જા.
પાટણ લઈ જવાની વાત છે. ઓને લઈ જો તો ખરા, પણ ઓને એવો થકવાડું એવો થકવાડું ખાલી જો. મારા પગ આવ્યો છે હોજો ને હું આગતા આગતા હાલ પેલા કાન પડતા પડતા રહી ગયો. એટલે છે ને તમે હાચી લો હડો.
લે લાવ હેડો.
હાચેલો ને પાટણ તો પછી રવા દો.
હા, લાવ હેડો.
મેળ થઈ ગયો.
અલે આ જાડીઓ વિહાજી મને પાટણ જાતા જાતા મને હજાર બંબ કરી દેવાના હે.
એટલે જવા દો જવા દો, કેમ આય ઊભી રાખી?
અલે કોઈ નહીં એમનો.
જોઈ લો ખાલી તમે ઓના હેગણા તો ફીટ.
હાય હાય,
શું
થાચી રહ્યો.
હાકવાળી જાવા દે ને જાવા દે ને આમ જાવા દે ને. બેઠી છે એક તો બેઠી છે ને પાછી કે છે
જય હો રૂબાજી. અલે આ ખેતરમાંથી હવે ઘેર જતા તો તમે ચો જઈને આયા? અમે બજારમાંથી આયા. આ તો હેડો ઘેર.
જવા દો ક્લિયર બે જવા નહીં દેતા મારે છે.
અલે વિહાજી લઈ લો, મને ચક્કર આવે છે.
એટલે આ એટલે ઓયના ચક્કર આયા, પણ આ બે ફોન થયા. એક કામ કરું, મારું નામ પડશે, ઓયના સોયલા કરી દઉં ને મી તો મને થકવાર નાખ્યો. બસ સોયલા પડી રહ્યા આજે.
અલે અલે, હું થયું લે? વિહાજી, હું કરો છો લે?
અલ્યા મેં કોઈ નહીં કર્યું, મેં કોઈ નહીં કર્યું.
અલે વિહાજી ને અરે અલે, એ તમે કર્યું. અલે પૈસા લઈ જાઓ. ઓય ઊભો કરો લે, સાયકલ નાખો લે, ઉઠી નાખો સાયકલ. હેડ હેડ લે, હું કરો છો? ઓના બેમાન કરી જતા રહો.
અલ્યા બે ફોન નહીં કર્યો, પૈસા વગરનો ખા તો મને જા દે.
હેડ એ એ પકડો પકડો લે. ઓનો જે ખર્ચો થાય તમારે આલવાનો, જે ખર્ચો થયો આલો. હેડો હવે.
એટલે નહીં આલો, જા દે મન.
લે હું હા પણ હું હાલે સાયકલ ઓને લાવતો, સાયકલ હેડ. પોલીસ કેસ કર દે. એ પોલીસ કેસ કરો લે.
એ નહીં કરો, નહીં કરો, નહીં કરો.
અલા એ જા જા લે, પોલીસ કેસ કરો. જલ્દી સાયકલ
સાયકલ તો બાર કાઢ.
હું વાત પૈસા હાલતા નહીં, બે ફોન કર.
પોલીસ એ આલુ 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 ઉભા રહો, મને સાયકલ સાઈડમાં કર્યો. મારા રુચિ છે યાર, તમને લક્ષણ આમ નહીં આવતું નોખતે. હા
પૈસા લાવો, પૈસા લાવો.
પૈસા ની પણ કોક આઈડિયા કરવી પડશે. કરું હેડો હમણાં. પેલું આ સાધન આવે, મીતુજી પેલી લે જાઓ.
અલા અલા ચો અલા.
એ આવો.
આ મારું પાંચસો પાટણ, હા.